માંડવી ગૌરવ પથ ખાતે લોકમેળાને ધારાસભ્યના હસ્તે ખુલ્લો મુકાયો.
હિન્દુ સનાતની પરંપરામાં માનવઃ ખલુ ઉત્સવ પ્રિય, માનવજાતને, સમગ્ર માનવજાતને ઉત્સવો ખૂબ પ્રિય હોય છે. એ સંદર્ભે લગભગ આપણા સનાતન ધર્મની અંદર દરેક માસની અંદર કંઈ ને કંઈ ઉત્સવો હોય છે અને એ ઉત્સવો પ્રકૃતિથી જોડે છે, પરમાત્માથી જોડે છે અને સદકાર્યની અંદર જોડતા હોય છે. સાતમ આઠમના ઉત્સવો મેળાઓ પૂર્ણ થયા પછી તરત જ માંડવીએ નોમ અને દસમ એના બે મેળાઓ ખાસ માંડવીના મેળા છે. એક લોહાણા સમાજ દ્વારા આયોજિત રવાડીનું આયોજન થાય છે અને એક ખારવા સમાજ દ્વારા આયોજિત રવાડીનું આયોજન થતું હોય છે. આ બંને રવાડીની અંદર લોકો ખૂબ જોડાય છે. ભૂતકાળની અંદર પણ ભવ્ય સ્વરૂપે થતું હતું. આજે યુગાનુકૂળ પરિવર્તન થયા પછી એ પ્રકારની વ્યવસ્થાઓ સાથે મેળાઓ યોજાય છે અને લોકો જોડાતા હોય છે. એમાં ગામમાંથી, આસપાસમાંથી દરેક જગ્યાએથી લોકો આવતા હોય છે. માંડવી નગરપાલિકા દ્વારા પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા આ મેળાઓની અંદર ગોઠવવામાં આવી છે. સંપૂર્ણ રસ્તાઓ સ્વચ્છ સાફ કરી, ખાડાઓ જ્યાં રવાડી નીકળે છે ત્યાં કેટલા ખાડાઓ છે અને ખાડા પણ પૂર્યા છે અને આખા ગામને શણગારવામાં આવ્યું છે. તળાવ કિનારા ઉપર મેળાનું આખું આયોજન વ્યવસ્થિત ગોઠવવામાં આવ્યું છે. લોકો હરીફરી શકે શાંતિથી અને મેળો પણ માણી શકે. જેને ગેમ્સમાં બાળકોને રમવું છે એ ગેમ્સમાં રમી શકે, ખાણીપીણીમાં જવું છે ખાણીપીણીમાં જઈ શકે, ખરીદી કોઈને કરવી છે ખરીદી કરી શકે અને ખાલી માત્ર ફરવું છે તો ફરી શકે. માત્ર તળાવ ઉપર બેસીને શાંત મજાના સુંદર સુગમ્ય સંગીત ઇન્સ્ટ્રુમેન્ટલ સાંભળવા હોય તો એની પણ વ્યવસ્થા છે, તમે સાંભળી શકો છો ને છે. તો આ વ્યવસ્થા નગરપાલિકાએ અદ્ભુત રીતે કરી છે. પોલીસ તંત્ર, વહીવટીતંત્ર બધા જ સાથે મળીને આખા મેળાને સારી રીતે વ્યવસ્થિત ગોઠવવા માટેના આ આયોજનો કરેલા છે અને લોકો આને ખૂબ સારી રીતે માણે છે. હું આપના માધ્યમથી સૌને અપીલ કરું છું કે આપ આવો, આજે પણ મેળો છે, આવતીકાલે પણ મેળો છે, આનંદથી માણો અને આનંદ કરો, મોજ કરો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.